છોટાઉદેપુર જિલ્લામાં કવાંટ ખાતે કોંગ્રેસની જન આક્રોશ સભા આયોજિત કરવામાં આવી હતી, જેમાં જિગ્નેશ મેવાણી અને અમિત ચાવડાએ ભ્રષ્ટાચારી પોલીસ ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે. જિગ્નેશ મેવાણીએ દારૂના અડ્ડા હું આવ્યો હોવાથી બે ત્રણ દિવસ માટે પોલીસે બંધ કરાવ્યા છે, પરંતુ હું જનતા રેડ કરવાનો છું. લોકો અમને ફોન દ્વારા જાણ કરે છે કે અડ્ડાઓનું લિસ્ટ બનાવી રહ્યો છું. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને જિગ્નેશ મેવાણીએ સાતમી વાર વિધાનસભાના પટ્ટ ઉપર લાઈવ ડિબેટ કરવા માટે ચેલેન્જ કરી છે. તો ગુજરાતમાં અને છોટાઉદેપુર જિલ્લામાં દારૂ પોલીસની મહેરબાનીથી આવે છે, મધ્યપ્રદેશમાંથી દારૂ આવે છે, ઉચ્ચ પોલીસ અધિકારીઓની મિલીભગતથી દારૂ છોટાઉદેપુર જિલ્લામાં ઠલવાઈ રહ્યું છે. તો ગૃહમંત્રીના વિધાનસભા વિસ્તારમાં એક યુવાન દારૂની લતના કારણે મરી ગયો અને આઠ ચોપડી પાસ ગૃહમંત્રીના મત વિસ્તારમાં આવું ચાલી રહ્યા હોવાના ગંભીર આક્ષેપો જિગ્નેશ મેવાણી દ્વારા લગાવવામાં આવ્યા હતા.
જી, કવાંટ છોટાઉદેપુર વિસ્તારમાં અને નસવાડીમાં જીએમડીસી અને હાઇડ્રો પાવરના પ્રોજેક્ટના નામે પિસ્તાળીસથી પચાસ ગામના આદિવાસી સમાજના ભાઈ બહેનોને એમના મૂળમાંથી ઉખાડી ફેંકી પૂંજીપતિ ઉદ્યોગપતિઓની વાહવાઈ ઉઘરાવવાનું ભારતીય જનતા પાર્ટીનું જે આદિવાસી વિરોધી ષડયંત્ર છે, એ ષડયંત્રની વિરુદ્ધમાં આ જન આક્રોશ રેલી યોજી છે. કોંગ્રેસ પાર્ટી એ સંકલ્પબદ્ધ છે કે આદિવાસી ખેડૂતો, આદિવાસી સમાજની મરજીની વિરુદ્ધ એમની જમીન છીનવવાની વાત તો દૂર રહી, પણ લડીને સંઘર્ષ કરીને આદિવાસી સમાજની પડખે ઊભા રહી જંગલ જમીનના કાયદાને પૂરેપૂરું લાગુ કરાવીશું. બાઇક અને કાઇનેટિક એક્ટિવા ઉપર મધ્યપ્રદેશથી યુવાનો દારૂની હેરફેર કરવા માટે મજબૂર બન્યા છે. આ બધાથી અમે અવગત છીએ. મહેરબાની કરીને અઠવાડિયા દસ દિવસમાં બધું જડબે સલાક કાયમ માટે બંધ કરી દો. છોટાઉદેપુર કવાંટ વિસ્તારની બેન દીકરીઓ માતાઓને વિધવા બને નહીં એ સુનિશ્ચિત કરો અને ભૂલથી પણ કોઈ પણ સંજોગોમાં ડ્રગ્સનો કારોબાર કરતું અહીંયા કોઈ જોવા મળ્યું તો કોંગ્રેસ પાર્ટી વતી કહું છું કે તમારી ખેર નથી. બહુ ગુજરાતને બરબાદ કર્યું તમારી ભ્રષ્ટાચારની વૃત્તિના કારણે, બહુ બુટલેગરો તાગડ ધીમા કર્યા. કોંગ્રેસ પાર્ટી હવે ચલાવી લેવાની નથી, એ છોટાઉદેપુરની ધરતી પરથી ડંકાની ચોટ ઉપર કહેવા માંગુ છું. બિલકુલ હપ્તાબાજી વગર આટલો દારૂ મધ્યપ્રદેશમાંથી કઈ રીતે આવે છે? એના જિલ્લા પોલીસ વડાની પણ જવાબદારી બને છે અને આઈજીની પણ જવાબદારી બને છે. પણ સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ પડે એટલે ધરપકડ કરવાની, સસ્પેન્ડ કરવાના, વિકેટ પાડવાની ખાલી કોન્સ્ટેબલ, પીએસઆઈ અને પીઆઈની, એસપી અને આઈજીની પૂછપરછ થવી જોઈએ તો ખબર પડે મધ્યપ્રદેશમાંથી દારૂ કોણ લાવે છે, કેટલો હપ્તો છે. આ તમારી પોલીસ અધિકારીઓની, ઉચ્ચ પોલીસ અધિકારીઓની ભ્રષ્ટાચારની વૃત્તિના કારણે આદિવાસી સમાજની બેન દીકરીઓ, માતાઓ વિધવા બની રહી છે. હવે તો જરા સુધરો.
જરૂર પડશે તો જનતા રેડ માટે પણ આવીશ, પણ અત્યારે જે લિસ્ટ અમારી સુધી પહોંચી રહ્યું છે એ લિસ્ટ આવતા એકાદ અઠવાડિયામાં અમે જાહેર કરવાના છે. ગુજરાતમાં અલગ અલગ વિસ્તારમાં ચાલતા બુટલેગરોના કારસ્તાન અમારા સુધી પહોંચ્યા છે. બહુ દુઃખ સાથે કહેવું પડે છે, સુરતની અંદર જ્યાંથી હર્ષ સંઘવી ગુજરાતના ગૃહમંત્રી આવે છે, આઠ ચોપડી પાસ, એમના વિધાનસભાની બાજુમાં એક યુવાને દારૂની લતના કારણે મોત વાલું કરવું પડ્યું, માણસ મરી ગયો. આજે સવારે એના પિતા સાથે વાત કરી, સોનવણે કરીને પરિવાર છે. શરમ આવી જોઈએ. અઠ્યાવીસ ઘટનાઓ બની જેમાં બુટલેગરોએ પોલીસના કર્મચારીઓ ઉપર હુમલો કર્યો. સંગીતા મહેશ્વરી નામની એક દીકરી ઉપર અને સૌરાષ્ટ્રની અંદર ઘટના પડી કે બુટલેગરોની વિરુદ્ધ ફરિયાદ કરે તો પોલીસ બુટલેગરને જાણ કરે છે અને પોલીસે કરેલી જાણના પગલે બુટલેગર ફરિયાદ કરનારાના ટાંટિયા તોડી નાખે છે. આવું ગુજરાત કોઈ પણ સંજોગોમાં અમે ચલાવવાના નથી. હર્ષ સંઘવીને ફરી ચેલેન્જ આપું છું, સળંગ સાતમી ચેલેન્જ. તાકાત હોય તો ગુજરાતના પોલીસ ભવનના પ્રાંગણમાં કે વિધાનસભાના મંચમાં લાઈવ કરીને મારી સાથે ડિબેટ કરે. જે પણ મંત્રી કૂટણખાના, જુગારના અડ્ડા, દારૂ અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એ ગુજરાત અને ભારત ભૂમિનો ગદ્દાર કહેવાય. આવા ગદ્દારોને છોડવાના નથી. તો ચાર કરોડનો દારૂ નાશ કેમ કરવો પડ્યો? કે ચાર કરોડનો દારૂ આવ્યો તો સવાલ એ છે કે દારૂ આવે છે ક્યાંથી? કોની રહેમ નજર છે? કોણ હપ્તા કમાઈ રહ્યું છે? ગૃહમંત્રીના મુદ્દે શું કહેવું છે? એસપી આઈજીનું શું કહેવું છે? એમણે પણ જવાબ આપવો પડશે. સ્ટેટ મોનિટરિંગ સેલ કે દારૂ પકડનાર માણસો ખાલી કોન્સ્ટેબલ, પીએસઆઈ, પીઆઈને ટાર્ગેટ કરે એ નહીં ચાલે. એસપી અને આઈજીએ પણ જડબે સલાહ કરવું પડશે, બાકી એમના પણ ખુલાસા માંગવામાં આવશે.
છે કે ચૈતર વસાવા પર સાંસદે ગંભીર આક્ષેપ લગાવ્યા છે, પચાસ પચાસ લાખ રૂપિયા વસૂલે છે, શું કહેશો એ બાબતે?
એ મુદ્દે હું કંઈ જાણતો નથી એટલે કોમેન્ટ નહીં કરું, પણ એટલું ચોક્કસ કહેવા માંગુ છું કે કોંગ્રેસ પાર્ટી કે વિપક્ષના કોઈ પણ નેતા જે લડતા હોય કે બોલતા હોય એમણે ખોટા કેસોમાં ટાર્ગેટ કરવા એને ગુજરાત જોઈ રહ્યું છે.
આજે જનાક્રોશ સભામાં કવાંટ છોટાઉદેપુર ખાતે તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં અહીંયા આદિવાસી વિસ્તારમાં તમામ યુવાનો, ભાઈઓ, બહેનો, સાથીઓ આજે ખુલીને એકી અવાજે કહી રહ્યા છે કે આ ત્રણ દાયકાના શાસનમાં ખૂબ અન્યાય થયો, ખૂબ અત્યાચાર થયો, ખૂબ આદિવાસીના અધિકારો છીનવ્યા. અમને જળ જંગલ જમીનનો અધિકાર નથી મળતો, અમારા વિસ્તારમાં વિકાસના નામે જમીનો છીનવવામાં આવે છે, અમને બેઘર કરવામાં આવે છે, અમારા બાળકોના શિક્ષણની વ્યવસ્થા નથી, અહીંયા આરોગ્યની સેવાઓ નથી, અહીંયા રોજગારની વ્યવસ્થાઓ નથી. ચારે બાજુથી ભ્રષ્ટાચારની લૂંટ મચાવનારા ભાજપના મળતિયાઓ, ભાજપના નેતાઓ સામે લોકોનો ફટકાર, લોકોનો આક્રોશ આજે ફૂટી ફૂટીને બહાર આવી રહ્યો છે. ત્યારે જેમ જેમ જનાક્રોશ યાત્રા ગુજરાતમાં આગળ વધે છે, લોકો સંકલ્પ કરી રહ્યા છે કે ગુજરાતમાં દારૂ ને ડ્રગ્સની બદીનો સંપૂર્ણ સફાયો કરીશું, ગુજરાતના ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરાવીશું, ગુજરાતમાં ફિક્સ પગાર કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગ પ્રથા બંધ કરાવીશું, ગુજરાતના જે ભાજપના ભ્રષ્ટાચારીઓ છે એ ભ્રષ્ટાચારીઓને ખુલ્લા કરી અને જેલના સળિયા પાછળ નખાવીશું. અને આ ગુજરાતના આદિવાસી સમાજ હોય, બક્ષીપંચ સમાજ હોય, સામાન્ય લોકો હોય, ખેડૂતો હોય, યુવાનો હોય, મહિલાઓ હોય, એને એનો હક અધિકાર અપાવીશું. એ સંકલ્પ આજે જિલ્લે જિલ્લે લોકો લઈ રહ્યા છે અને આજે છોટાઉદેપુર ખાતે હજારોની સંખ્યામાં લોકોએ આ સરકાર સામે બાયો પણ ચડાવી છે. આવનારા સમયમાં રસ્તા પર ઉતરી અને આ સરકારની શાન ઠેકાણે લાવવાનો સંકલ્પ આજે આદિવાસી વિસ્તારના સૌ લોકોએ સાથે મળીને કર્યો છે.
સાહેબ, તમે બીજો એક પ્રશ્ન કર્યો, લોકોને સંબોધ્યા તે વખતે કે પોલીસ કોન્સ્ટેબલે રજૂઆત કરીને પૈસા જાય છે, કેવી વાત છે?
આજે સામાન્ય પોલીસ કોન્સ્ટેબલ હોય, નાના અધિકારીઓ હોય, એમની જે પીડા વ્યક્ત કરે છે કે સાહેબ તમને ખ્યાલ નહીં હોય, ગુજરાતમાં પોલીસ સ્ટેશનોના ભાવ બોલાય છે.
મારા ખભા પર હાથ ના મોકલો.
બોર્ડર પરના પોલીસ સ્ટેશનો હોય કે જ્યાંથી કન્ટેનરો ભરીને દારૂ આવે છે, પોર્ટ પરના એટલે કે દરિયા કિનારાનો જે પોલીસ સ્ટેશનો છે જ્યાં સ્ટીમરો ભરીને ડ્રગ્સ આવે છે, એવી જગ્યાના ભાવ લાખોમાં હોય છે. ત્યાં પોસ્ટિંગ લેવું લેવું હોય તો પચીસ લાખ પચાસ લાખ રૂપિયા આપવા પડે છે. અને સાથે સાથે દર મહિને ગાંધીનગર બેઠેલા લોકો ટાર્ગેટ આપે છે કે તમારા પોલીસ સ્ટેશનમાંથી આ મહિને આટલી રકમ પહોંચાડવાની છે. એ ટાર્ગેટ પૂરો કરવા માટે જ્યારે પોલીસના નીચેના માણસો દારૂના અડ્ડા પર જાય, કૂટણખાના પર જાય, ડ્રગ્સના અડ્ડા પર જાય, જુગારના અડ્ડા પર જાય ને ઉઘરાણું કરીને લાવે છે, તો નીચેના પોલીસવાળાના ભાગમાં તો ખાલી દસ ટકા આવે છે, નેવું ટકા હિસ્સો ઉપરના અધિકારીઓને ગાંધીનગરમાં બેઠેલા નેતાઓ અને મંત્રીઓ લઈ જાય છે. આવી દર્દ, આવો આક્રોશ, આવી પીડા સામાન્ય પોલીસના કર્મચારીઓ વ્યક્ત કરી રહ્યા છે. આવનારા સમયમાં આવા જે પ્રમાણિક ને નાના પોલીસના અધિકારીઓ કર્મચારીઓ છે એના આક્રોશને વાચા આપવાનું કામ પણ થશે અને ગાંધીનગરમાં બેઠેલા જે હપ્તાખોરો છે એમને ખુલ્લા પાડીને જેલના સળિયા પાછળ મોકલવાનું કામ પણ આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી કરવામાં આવશે.
એટલો વજન મારા પર આવે, ખભે થોડું વજન.